મા બાપને બે ટાઈમ રોટલો દો બાપુ, જિંદગીમાં કોઈ દી મોળો દી નહીં ઉગે, આપણી ગેરંટી. માના ને બાપના કાળજા ઠારો ને એક જિંદગીમાં કાંટો ન વાગે, એક ગેરંટી. મહાપુરુષો, શાસ્ત્રનો પુરાવો. 40 લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક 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 કરે. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો, અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો. બાપુ જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો. પણ આ ગમતું જ નથી કોઈને. તમને ન ખબર પડે, તમને એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અરે માન બાપના ઋણમાંથી બાપુ આ દુનિયામાં કોઈ છૂટી નથી શક્યું. પછી મા બાપ પાસે બાપુ તમે કરોડપતિ થઈ જાઓ, અબજોપતિ થઈ જાઓ, દુનિયામાં કદાચ મોદીની જગ્યાએ તમે વ્યા જાઓ ને તો આ દુનિયામાં બાપુ મા બાપથી મોટા તમે કોઈ દી જિંદગીમાં ન થઈ શકો. માન બાપના ઋણ છે ને એમાં આપણે જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી, પછી ફોટાના અગરબત્તીઓ કરીએ કાંઈ નહીં વળે, હોય ત્યાં સુધી જાળવી લેજો. બાકી મા બાપ દુખી હશે ને તમે લાખો રૂપિયાનું દાન કરશો ને ક્યાંય ચોપડે નહીં ચડે. લખવું હોય તો લખી લેજો, દેવું હોય તો દેજો, ફરજો, વાપરો, મને કાંઈ ફેર નથી પડતો. પણ મા બાપ દુખી હશે ને એનું બાપુ આ જિંદગીમાં કોઈ દી ગાડું પાટું નહીં. પછી કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જાઓ ભુવા પાસે. ભુવા બેઠા જ હોય, વેણ ને વાસા ન હોય લાય પાસા ચાલુ જ હોય જ્યાં હોય. અમારે ત્યાં આગળ એમના તમે જોવો તો આપણે એમ થાય કે આમને કઈ બીજું કામ જ નહીં હોય. મહિનો મહિનો બે બે મહિના દાણા જોવે અને 2 રૂપિયે બાપુ કપા વીણવાનું દાડિયું ન જડે અને બે બે મહિના અહીંયા વેણ ને વાસા કરે. પછી એમ કે શું નડતું હોય, ખેતર વેચવું પડશે. પણ આ 2 રૂપિયા રોજના ખોટી કર્યા ઈ નડે છે, બીજું કઈ નડતું નથી. ધંધે સડો છે. આપણે ક્યાં નડ્યા છીએ ઈ પેલા નક્કી કરો ને, કોઈ નડે જ નહીં. તમે જગતને પ્રેમ કર્યો હોય તો જગત તમને પ્રેમ જ કરે. તમે દુનિયાને ગાળું દીધી હોય ને દુનિયા તમને પ્રેમ કરે? તમારે જે જોતું હોય ને, આપણે ખેતરમાં જે વાવો ને ઈ જ પાકે. બાવળિયા વાવો ને કેરી થાય. વાવવા ટાણે જ વિચારવું જોઈએ ને કે આપણે શું વાવીશ. બાવળિયા વાવીને કે માયવા કાંટા ચમ થયા, કેરીયું કેમ ન હોય? પણ તે વાવ્યા છે જ કાંટા. કાંઈ નડે જ નહીં રામ. મને તો એમ થાય કે સતયુગ ને દ્વાપર ને ત્રેતા ને બધું જવા દ્યો. અત્યારે બધા કહે છે કળિયુગ છે, શું ઘટે છે એ મને કયો ને, શું ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે બાપુ, મજા કરે એવું છે. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. હાંજનું અમારા ઘરમાં ખાવા છે ને સવારે અમારા ઘરમાં ખાવા નથી એવું ઘર હોય તો મને દેખાડો તો. આ તો રોવાના એવાયા થઈ ગયા. મોંઘવારી બહુ, મોંઘવારી બહુ. આ મોબાઈલ ને મોટરસાયકલ ને દિવાળી મૂકો ને શું લેવા સોંટ્યા છો? 100 રૂપિયા પેટ્રોલ ના થયા તો બીડી લેવા જવું હોય તો હોન્ડા ને કિક મારે છે, પણ આને મૂકી દ્યો ને. કાંઈ મોંઘવારી નથી, ધંધો ન કરો એને મોંઘવારી છે. આ કપાના 2000 ફાયદા હતા ઈ નથી દેખાતું. તેલના ડબ્બાના કે 2500 થઈ જાય, પણ આ કપાના 2000 થયા નથી ફરતા હતા. હું અમારા ગામના કોળીના અહીંયા 2.5 રૂપિયામાં હાથી હાંકવા જતો હતો. તમે સાચું માનતા હોય કે ન માનતા, અત્યારે ઘરે કંદડે એવડા એવડા બપોરે બહે લઈ આવે. ઘરે કંદડે એવા હો, કામ કરે એવા નહીં.
2.5 રૂપિયામાં દી ઉગ્યો ન હોય ને અંધારામાં વ્યૂ જવાનું ને અંધારું થાય ને જ્યાં સુધી હુજે ને ત્યાં સુધી હાથી હાંકવાનું 2.5 રૂપિયા આપતા. જીવણભાઈ અમારા ગામનો કોળીનું નામ છે, તમારે કોઈક દી આવીને પૂછવું હોય તો પૂછજો. જીવણભાઈને અહીંયા હું કોળીની હાથી હાંકવા દાડીએ જતો હતો. હવે અત્યારે તમને કહું દાડી કેવડી છે, આપણે જે આવે છે એ આપણને નાનું જ લાગે છે, આપણે જે દેવાનું છે એ બહુ મોટું લાગે. મોંઘવારી મોંઘવારી છે જ નહીં, ધંધો નથી કરવો ને એને મોંઘવારી છે, બાકી કાંઈ છે જ નહીં. બાકી જીવવા જેવું છે મને એટલી ખબર પડે. આપણે હું તો ગામમાં ગયો હોય, સુરેન્દ્રનગર ગયો હોય ને તો આપણે એમ થાય ભગવાન આપ્યું છે, આપણે છોકરા હાટુ કંઈક ભાગ લઈ આવી ને, એટલે આપણે એમ થાય ભગવાન આપ્યું હોય તો શું હાલો ને આપણે થોડું કાજુ બદામ ને એવું બધું લઈ જાય. પછી મારા દીકરા દીકરા નાના ટાબરિયા હોય ને એને એમ કહું હાલે બેટા તારા હાટુ ભાગ લઈ આવ્યો, આમ આમ કાજુ બદામ નાખું તો મજા પાટું મારે નથી ખાવું, હવે ખા ને પાર લે નથી ચડ્યું અમને. એવો જમાનો નથી. તમારે કલકત્તા જઈને આવવું હોય સાંજે વી આવો ભલા માણા, આપણા ગઢા ટાંટિયા તોડી તોડીને મરી ગયા. શું ઘટે છે મને તો એમ થાય કે આ દુનિયા હું રોતી છે એ નથી સમજાતું. આ તમે ઇતિહાસ ખોલીને જોવો તો તમને ખબર પડે. તમે હું રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, શું એનું કર્મ છે વિચાર કરજો. સીતા મંગળ ચાર ફેરા રાઘવને ફરી, પણ કાયમ દુખણી કાળા બાપુ કોઈ દી હારો દી નો જોયો. તમે વિચાર કરજો. મિથિલા નરેશની દીકરી, તમે વિચાર તો કરો, શિવ ધનુષ બાપુ કોઈ હલાવી ન કે એ દીકરી ઘોડો ઘોડો કરીને ફરતી હતી, દીકરીની શક્તિ શું હોય છે, કેટલી દીકરી હેરાન થઈ. તમે આ ઇતિહાસ ખોલો તો તમને ખબર પડે. રામચંદ્ર પરમાત્મા 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાનો ત્યાગ કર્યો ને લક્ષ્મણ રથ લઈ અને મૂકી આવ્યો ક્યાં? વાલ્મીક ઋષિના આશ્રમે. એ વાલ્મીક ઋષિના આશ્રમે મૂકી અને પછી વાલ્મીક બાપુ સીતાજીને પૂછે છે કે બેટા સીતા, કે હા બાપુ. કે રામે તારો ત્યાગ કર્યો એ તને ખબર છે? તો કે હા બાપુ. તો કે તને દુઃખ નથી થતું? તેથી બાપુ આ ભારતની આર્ય નારી આપણી દીકરી સીતા શું કહે છે ખબર છે? કે બાપુ બાપુ અમારું તો રઘુકુળ છે, અયોધ્યાનો રાજ છે, અને અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાએ તારામતીને વેચી નાખી હતી, હજી રામે મને વેચી છે ક્યાં? વિચાર કરજો. આટલું જો સમર્પણ હોય દીકરીનું તો અત્યારની દીકરીઓ પાણીના લોટામાં કે ઘરને ધંધે લગાડી દઉં, આખું ઘર આમ કરી નાખું, તમારા ઘરમાં નળિયું ન રહેવા દો, તમારા બાપુજીએ ગોઠવા. શું તમને મને દુઃખ પડ્યા છે? અરે મીરાને પૂછો, દમયંતીને પૂછો, સીતાજીને પૂછો, અયોધ્યાનો મહારાજા દશરથ, માફ કરજો, અયોધ્યાનો મહારાજ હરિશ્ચંદ્ર કાશીની બજારમાં રીંગણા વેચે બૈરું વેચી નાખ્યું. વિચાર તો કરો. તારામતીને હરિશ્ચંદ્ર રાજાએ વેચીને ત્યારે જો તારામતીએ કીધું હોત ને કે તમારે વેચવું એ વેચો, મને નહીં, તો બાપુ આ દુનિયામાં મહાધર્મ ન હોત.
સગાળસાના અહીંયા કેલૈયાને જેદી કાપ્યો ને તેથી ચંગાવતીએ જો એમ કીધું હોત ને કે તમારે લાવવું હોય લાવી દો, બાકી કેલૈયો નહીં તો આ મહાધર્મ નો હોત. જલાની ઝૂંપડી અમે વાણી કરીને અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને તેથી એને કીધું કે તારું બૈરું મને આપી દે. જો વીરબાઈએ કીધું હોત ને કે ના હો હું નહીં જોઉં તો આ મહાધર્મ નો હોત. મહાધર્મની આખી દુનિયા વાર્તા એવું કરે, મહાધર્મ શું હોય હજી કોઈને ખબર જ નથી. રામ, કેને તમે ધર્મ કયો છો? કોને કયો છો તમે ધર્મ? કોને કયો છો? આપણે કઈ દીવો અગરબત્તી કરતા હોય એને ધર્મ કયો છો? કૂતરા કાગડા નાખો એને ધર્મ કયો છો? ધર્મ આખી જુદી બાબત છે રામ. મહાધર્મની વાતો તો બાપુ એવા કોઈ મહાપુરુષ પાસે જાઓ ત્યારે તમને ખબર પડે કે મહાધર્મ. અત્યારે હાલ્યું તુલ્યું બધા ચેલા બનાવે, લ્યો આવ્યા નથી, ગાળિયા ગળામાં નાખ્યા નથી. એવું નથી રામ, કંઈક જુદું છે. કર્મની ગતિ તો બાપુ મારે ને તમારે રામ જેવા રામને 14 વર્ષ વનમાં રખડવું પડ્યું. ભીષ્મને તમે વિચાર તો કરો, થઈ થાવીને થાસી આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું હું કર્મ છે? ભીષ્મ એટલે કુરુક્ષેત્રના મેદાનમાં જેથી કૌરવ અને પાંડવોનું યુદ્ધ હતું ને, તેથી આમ રણ મેદાનમાં હામ હામ આવીને બે ઉભા રહ્યા. પાંડવના પક્ષમાં કૃષ્ણ પરમાત્મા છે અને કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા છે. ભીષ્મ પિતા કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનો સેનાપતિ મારે બન્યા વગર છૂટકો નથી, કારણ કે એનું મેં અનાજ ખાધું છે. તો કૃષ્ણ કહે છે કોને? ભીષ્મને, કે ના દાદા, હથિયાર હું નથી ઉપાડવાનો, હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું. ભીષ્મ મનમાં મનમાં વિચાર કરે કે બીકે તારી એકની જ લાગે છે, આ દુનિયામાં મને હરાવનારો આ દુનિયામાં પેદા નથી થયો. એ કે ના, તું હથિયાર ઉપાડ ને એવું બને નહીં. અને તેથી કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું હથિયાર નહીં ઉપાડું, તમારી સામે પ્રતિજ્ઞા કરું છું. અને ભીષ્મએ બાપુ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કેવી? એ કે કુરુક્ષેત્રના મેદાનમાં જો તને હથિયાર હું ન ઉપડાવું તો ભીષ્મ પિતા નહીં. અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને, એ રાત્રિનો સમય થઈ ગયો, હાંજ પડી ગઈ, હવના તંબુમાં બધા વિરામ કરવા બેસી ગયા. અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કાલનું યુદ્ધ કેવું જામશે. એટલે કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા આમ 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 મેદાનમાં આંટા મારે છે. રાત્રિના સમયે અંજવાળિયું છે, સૂર્ય ચંદ્ર પરમાત્મા ઉપર દેખાય છે. અને આમ મેદાનમાં આમ નજર કરીને તો એક બાઈ કાંટા ને કાંકરા વીણે છે. કૃષ્ણને એમ થયું કે અત્યારે આ બૈરું કોણ છે? અહીંયા જઈને એમ કહે છે કે માં કોણ છો? સફેદ વસ્ત્રો પહેર્યા છે. અને ઊભી થઈને પછી એમ કહે છે હું ગંગા છું, ભીષ્મની માં છું.
મને ખબર છે કાલ કેવું યુદ્ધ થવાનું છે. કારણ કે બાબુ એવા સંતાન હોય ને એની મામાં કાંઈ ઘટે નહીં. હું તો બેનો દીકરીઓને ખાસ કહું, તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે રામ ને કૃષ્ણ જેવા દીકરા થાય ને ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરી થાય, પણ આ ફેશનમાં દી ઉઠાડ્યો કુને કેવું મારે? વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય, આ છોકરા જેવા થાય. એમાં કઈ રામ ને કૃષ્ણની બાપુ વાતો કરીને કઈ ઉગે નહીં. પણ ઠીક, હવે અમને બોલાવે એટલે ટેમ કાઢ્યા વગર છૂટકો નથી. શક્તિનો અવતાર છો, દેહના પ્રદર્શન ન હોય મારા બાપ, મર્યાદા હોવી જોઈએ. હું ગંગાની માં છું, કૃષ્ણને ગંગા કહે છે, હું ભીષ્મની માં છું. તો કે માં અટાણે? કે કાલ મારો દીકરો આ મેદાનમાં પડવાનો છે, એને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વીણું છું. અને કૃષ્ણ ધ્રુજી ગયો ભાઈ. એને એમ થયું કે ઓહો, આ માં કાલ ભીષ્મ પડવાનો છે એમ કે છે, અને ભીષ્મની શક્તિ શું છે કૃષ્ણને ખબર છે બધી. અને રાતે ને રાતે બાપુ અર્જુનને જગાડીને કૃષ્ણ કહે છે, શું ખબર છે? કે કાલ તારે શિખંડીની આગેવાની રાખીને તારે લડવાનું છે. શિખંડી એટલે બેને નહીં ભાઈએ નહીં, જો કે તમે જાણતા હોય તો ખબર હોય, જેને આપણે કિન્નર કહી છે. શિખંડીની તારે આગેવાની કાલ રાખવાની છે. અને અર્જુન કે શું અમે બાયલા છીએ? ઈ કે હું તને કહું ઈ તારે કરવાનું છે. કારણ કે ભીષ્મ બાપુ બૈરા ઉપર હથિયાર નહોતો ઉપાડતો, અને એને ખબર હતી કે જો આ શિખંડીને રાખીને તો જ બાકી અર્જુનનું પાંચ્યું ન આવે ને ધર્મરાજાનું કઈ ન આવે, ભીષ્મ ગાંડો થઈ જવાનો કાંઈ. અને એ બીજા દિવસનું યુદ્ધ થયું ને સવારમાં આમ આવીને ઉભા રહ્યા અને સૂરજ નારાયણ આમ કોર કાઢી કે ભલું ગયા ભાણ ભાણ તું હારા ભામણા જીવન મરણ લગમાણ એ રાખજે કશ્યપ આવું ઉગ્યો તું અરુવણ જળાળ જળાળ કિરણો મીડ્યો પાથરવા. અને તેદી આમ નગારા ઉપર ઘા પડે ને હામા હામી બાકા ઝીક મંડી બોલવા. અને આમ જ્યાં કૃષ્ણનો રથ આવ્યો અને અર્જુનની માથે આમ જ્યાં બાણ ચડવાની ભીષ્મએ તૈયારી કરીને આગળ શિખંડીને જોયો ને હથિયાર મૂકી દીધો. હેઠ તમારી જાતના બાયલાવ કે આને આગળ રાખ્યો ને. અને પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે બાણ માર, નકર આ ભીષ્મ હમણાં દડે રમે એવું કરી નાખશે મેદાનમાં. આને પૂગવો એ જેવી તેવી વાત નથી. અને ભીષ્મ છેલ્લે પાણની પથારીમાં પડ્યો ને, અને એ વખતે બાપુ ગંગા આમ હામી આવીને ઊભી રહી ભીષ્મની માં. કૃષ્ણ પરમાત્મા ધ્રુજવા માંડ્યો હો ભાઈ. એને એમ થયું કે આજે આ માં શું જવાબ આપશે. કૃષ્ણની સામે જોઈને કહે છે, મધુસૂદન, મારા દીકરાને છેતરીને માર્યો ને, શિખંડીને આગળ ન રાખ્યો હોત ને તો અર્જુન નહીં પણ તે કદાચ હથિયાર ઉપાડ્યા હોત ને તો તને દેખાડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે.